આજે વર્ષ પૂરું થયું, એ સ્કૂલના બાળકો અમારા ભણતા હતા, તો એને આજે એની જવાબદારી
5 મિનિટ માટે મૌન રાખવાનું છે, નહીં તો અમે બોલાવીએ છીએ એમને સરને.
શાંતિમાં જતા છોકરા લઈને. એ કઈ સ્કૂલમાં છે કે શાંતિમાં છોકરા પાણીમાં બેસાડે, નાવડીમાં ના બેસાડે. કઈ બોટમાં કોઈ દિવસ ના બેસે પાણીમાં ભાઈ.
એ કહે છે પોતાની જવાબદારી નથી. પોતાની જવાબદારી કેમ નથી? જ્યારે 56 સીટની ગાડીમાં 90 છોકરાઓને ભરીને જાય છે ત્યારે પહેલી બેદરકારી એ કરી રહ્યો છે.
આપણે એક છોકરું લઈએ ને, એ કાચું બેસે છે, આગળ છોકરા બેસી ગયો.
મારી જવાબદારી નથી.
બુદ્ધિ છે. ખબર પડે જેને બોલવું એ બી કે ભાઈ છોકરા છે ઘર પર ના છોકરા વગર ના કે કશું બી. શાસ્ત્ર ભાઈને પાણીમાં ડુબાઈ નાખ્યા કશું સેફટી વગર.
ચલો, આપણે એમને નહીં કહેવું, આપણે હલ્લારો બોલાવીશું. ઋષિવાડિયા બહાર આવો ખાલી.
કશું કરવું નહીં એમ.
હું શું કામ આવું એવું કે છે નથી.
એવું નહીં, મેં કીધું મને શું કામ?
મેઇન સર, સહેજ 5 મિનિટ માટે અહીં આવજો ને. તમે તમારા મોટા સર સાહેબ.
ખોલો આ બધું, ખોલો, ચાલો ગેટ ખોલો. કોઈ નહીં, કઈ કે સાહેબને બોલાવા.
ખોલો ના, ખોલો.
શું કિધર પર જાઓ?
છોકરાઓ ભણે છે એનું બરાબર, ખાલી સ્કૂલમાં છોકરાઓ ભણે હોબાળો નહીં કરીએ અત્યારે.
ભણે છે એટલે આપણે
ઓથોરિટીથી એને ફી લીધેલી, પ્રવાસ ફી કઈ ઓથોરિટી લીધેલી? અને બાળકો જ્યારે છોડવા આવ્યા ને ત્યારે એવું કહેતો હતો, તમે નિશ્ચિત થઈ જાઓ, બાળકો મારા છે. તારું બાળક કેમ ના મોકલ્યું?
પરમિશન લીધેલી, પરમિશન?
ભાઈ, અમારે ઋષિવાડિયા પાસે સફાઈ જોઈએ. એ દિવસ એવું બોલ્યો હતો કે આ હા, એવું બોલ્યો હતો કે આ બાળકો તમારા નહીં, મારી સ્કૂલના બાળકો છે. બસ, તો પૂના ફિલ્મ સિટીમાં નાટક શીખવા ગયો હતો.
વાઈડ વાઈડ.
અને બીજું, કલેક્ટર એફિડેવિટ ચલાવી કઈ રીતે લે? 700 રૂપિયા કઈ ઓથોરિટીથી? 700 છોકરાઓ મારા હતા, તો તમે નિશ્ચિંત રહો. પછી ખોટું એફિડેવિટ કઈ રીતે રજૂ કરે અને કલેક્ટર ખોટું એફિડેવિટ ચલાવી કઈ રીતે લે? એને તાત્કાલિક કેમ એને ધરપકડ ના કરે? આ ભારતીય સંવિધાનનું અપમાન કહેવાય. એફિડેવિટ એટલે બહુ મોટી વાત કહેવાય. આનાથી મોટા કોઈ સોગંદ નથી હોતા ભારતીય સંવિધાનમાં. તો આટલું બધું ગુંડારાજ થઈ ગયો અને એસઆઈટી ની ટીમે તપાસ શું કરે? એ શ્રદ્ધાંજલિ આપી.
તરફ નથી.
તમારા જેવાની મહેનત.
જે વરસ હોય શ્રદ્ધાંજલિ રાખવાની જગ્યાએ કોઈ જગ્યાએ આ બાળકોને લઈને પણ એવો કાર્યક્રમ કરવો જોઈએ કે આ લોકોને બી સાથે રાખીને
પૈસાના જોરે બાળકોની બલી લીધી.
આત્માને શાંતિ મળે. એવું
સામે છોકરાને બંધ રાખ્યું સ્કૂલ તું.
પન્નાબેન મોમાયાને પૂછો, તમારા છોકરા નતા? તપાસ કેમ બરાબર નથી કરી તમે?
એ સ્કૂલ કે સારી સ્કૂલ છે, કોણ કે છે? મેં કે છોકરા મરી હશે અહીંયા મેકતા ના.
આ તો સારું છે કોર્ટ આપણી સાથે હતી.
અમારા છોકરા પાણી મારી ડૂબી.
ન્યાય અને આપણે એસઆઈટી ની ટીમ બનવાની તૈયારી કરે છે, એની તો ઓફિસ હતી. હે, કેમ એને ચગાવતા નથી? અને એને વાટા વડોદરાના પ્રમુખ થવું છે. અહીં ખાલી પ્રજા તરસી મળે છે અને છોકરાઓને ડુબાડી ડુબાડીને માર્યા છે.
છોકરાઓ ડૂબી ગયા તો તું નાવડી ડૂબી તો આ તો કમ રહ્યો?
બલી લીધી છે છોકરાઓની.
તઈ બાયલા રહેવું હતું ને તારે.
આવું ના હોવું જોઈએ.
નહીં બોલે કે
આ ઓવર કોન્ફિડન્સ.
એ બીકના મારે,
ભાઈ, મોડું બતાય.
એને બીકના મારે પોતે બે બે ગયો અંદર અને આપણા છોકરા છે એટલે રડવાનું.
બધા પોતાનો મોબાઈલ સાયલેન્ટ કરીશું ને 5 મિનિટ આપણે.
તમારા છોકરા જોડે બી એવું થશે, કેમ કે આ નિષ્પાજી છે. તો પકડજો બેટા.
તો વિરોધ કરવાની તો એ લોકોને બહાર એનામાં થોડી પણ એ હોતે તો એ આજે એને પોતા માટે પ્રોટેક્શન આપે છે. જોઈ શકો છો કેટલા બધા પોલીસ વાળા એને પ્રોટેક્ટ કરી રહ્યા છે. તો એ જે એને બધી સ્કૂલ ચલાવી રહ્યા છે, તો એની પહેલી જિમ્મેદારી છે કે એ છોકરા માટે પ્રોટેક્શન કરે. એને છોકરા માટે હું પ્રોટેક્શન કરું? હે, આમ તે મેં હમણાં કહે છે કે કોટિયાવાળાનો વાંક છે, કોટિયાનો વાંક છે. કોટિયાવાળા 3 મહિના પછી છોડી દીધા, એને શું એક્શન લીધી એના માટે? એના બાળકો માટે એ ગુનેગાર હતો ને, તો એને એક્શન કેમ નહીં લીધી કે કેમ કોટિયાવાળાને છોડ્યા? તો એનો કશું ફરક જ નહીં પડતો. એનો ફરક પડતો તો આજે બાળકોનો વરસ થયો છે. આજ 7:30 વાગે એના હાથે અમે સોંપ્યા હતા બાળકો. એને શું શ્રદ્ધાંજલિ આપી બાળકો માટે? કશું જ નહીં આપ્યું. એ ખાલી પોતાનું રોટલો શેકે છે, બીજું કશું નહીં કરતો, કશું જ નહીં કરતો. એમને સજા કરો તમે. એ જેટલા ગુનેગાર છે, એ કોટિયાવાળા હોય, સ્કૂલ વાળા હોય, એ કોર્પોરેશન વાળા વિનોદ રાવ હોય, એ ચૌહાણ હોય, એમને તમે આ જીવન સજા કરો તો એમને ખબર પડશે અમે કેવા અમારા દીકરી વગર જીવી રહ્યા છે. પરિવારથી એક મેમ્બર ના હોય તો કેવી રીતે જીવન જીવાય એ એમનો અહેસાસ કરો તમે લોકો. એમને પ્રોટેક્શન નહીં આપતા, એ ગુનેગાર છે એ લોકો, તમે એને પ્રોટેક્ટ કરો છો તો.
સાહેબ, આજ એવો કાળો દિવસ હતો ને આજનો સમય હતો કે અમે બાળકોને લાસ્ટ ટાઈમ જોયા અમે. અને સ્કૂલ અત્યાર સુધીના કાર્યવાહીમાં સ્કૂલ એમ કહીને બચી જાય છે કે હું એ તો અનિલ એક્ઝોનને બાળકો સોંપી દીધા હતા, પણ અમે તો બાળકો સ્કૂલને સોંપ્યા હતા. અને બીજી વસ્તુ, જ્યારે જવાબદારીથી હટી રહ્યો છે ને, ત્યારે અમે એક જ સવાલ કહીએ છીએ ને કે જ્યારે 56 સીટની બસમાં તું 90 છોકરાઓને ભરીને જાય છે, ત્યાં તું પહેલા જ ઓવરલોડિંગનું કામ કરી રહ્યો છે અને તું ત્યાં બેદરકારી ઢાંકી રહ્યો છે અને તું એવું કહે છે કે મારી કોઈ ભૂલ નથી. અને જ્યારે પહેલું જ એનું સ્ટેટમેન્ટ તમારી મીડિયાએ કવર કર્યું હતું કે આ બાળકો મારા હતા, બરાબર છે? તો બાળકો તારા હતા, તો બાળકોના વાલીએ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી, તો તારી તાકાત હતી કે છોકરાઓને ન્યાય અપાવો છે તો સુપ્રીમમાં તું ના લડી શકે અમારા માટે? અત્યારે કોઈ લેવલનું એ અમારે ન્યાય માટે કર્યું નથી એને. અને પાછું એવું કહે છે કે મારી કોઈ બી એ નથી, ભૂલ નથી. તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ પર અમારે ભરોસો છે, તમે ન્યાય મેળવીશું.